સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. પાલીતાણાથી લગભગ વીસ પચીસ કિલોમીટર દૂર એક ગામ છે, ગામનું નામ છે ઠાડચ. આ ઠાડચ ગામની લગભગ છ સાડા છ હજારની વસ્તી છે. થોડું મોટું ગામ છે, પણ આ ગામની જો કોઈ વિશેષતા હોય તો એ એની લાઈબ્રેરી છે. આ લાઈબ્રેરી ઘણી જગ્યાએ હોય છે, ઘણા ગામડાઓમાં પણ હોય છે, પણ આ લાઇબ્રેરીની વિશેષતા એ છે કે ટ્વેન્ટી ફોર બાય સેવન ચાલે છે. આ લાઇબ્રેરીને તાળું નથી, લોકો એનું સ્વયં સંચાલન કરે છે. ચોવીસ કલાક તમે ગમે ત્યારે જાઓ, પુસ્તક લઈ શકો છો, ઘરે લઈ જઈ શકો છો, રજિસ્ટરમાં તમે એન્ટ્રી કરી શકો છો અને પાછું આપી જાઓ, કોઈ ચાર્જ લેવાતો નથી. આવી સરસ મજાની એક લાઈબ્રેરી ચલાવે છે એક અધ્યાપક જીતુભાઈ ચુડાસમા, જે પાલીતાણાની સરકારી કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છે. એમનું આ ગામ છે ઠાડચ. અને લોકભારતીમાં સ્નાતક થયા પછી શિક્ષક અને અધ્યાપક સુધીની એમની સફર રહી છે. એમણે આ લાઈબ્રેરી શરૂ કરી છે અને આ લાઈબ્રેરી વિશે વાત કરવી છે. એ આપણી સાથે ઓનલાઈન જોડાયા છે. જીતુભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. હા, તમે તો લોકભારતીના સ્નાતક છો.
જી સાહેબ, હું લોકભારતીમાં અમે પીટીસી કર્યું છે.
ઓકે,
ધોરણ બાર પછી શિક્ષક બનવા માટે પીટીસી નો કોર્સ બે વર્ષનો હોય છે અને એના માટે મેં લોકભારતીમાં એડમિશન લીધું હતું, બે વર્ષ ત્યાં ભણ્યો હતો.
જી જી. એટલે અરુણભાઈ અરુણભાઈ દવેના માર્ગદર્શનમાં
હા, અરુણભાઈ દવે ત્યારે હતા, આજે પણ અરુણભાઈ છે અને એમના માર્ગદર્શનમાં જ લોકભારતી ચાલે છે અત્યારે.
તમે જયારે હતા ત્યારે મનુ દાદા હતા, પંચોળી દાદા?
નહીં, ત્યારે ત્યારે મનુદાદા નહોતા, પણ એમના દીકરા જે રામચંદ્રભાઈ પંચોળી છે ને, એ એ વખતે સર્વોદય પ્રકાશન સંઘ ચલાવતા ત્યાં, અને એ અંતર્ગત ત્યાં મનુદાદાના, પછી નાનાભાઈ ભટ્ટના, મૂળશંકરભાઈના, આ બધાના પુસ્તકો છે એનું વેચાણ થતું ત્યાં.
બરાબર બરાબર. જી,
તો રામચંદ્રભાઈ મને સાથે લઈ જતા ત્યાં પુસ્તકની ગોઠવણી એવું કરવા માટે.
વાહ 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 વાહ. એટલે એક રીતે તમે દર્શક દાદા સાથે જોડાયેલા.
હા હા, એ રીતે જોડાયેલા. હા.
જી જી. અને પછી તમે શિક્ષણમાં પ્રવેશ કર્યો. ક્યાં પહેલા શરૂથી પહેલા નોકરી ક્યાંથી શરૂ થઈ?
અ મારી સૌથી પહેલી નોકરી મારા ગામની બાજુમાં અઢી કિલોમીટરના અંતરે એક ગામ છે મેઢા કરીને, અ, ત્યાં જ મારી નોકરી વીસ વર્ષ અને પાંચ મહિનાની ઉંમરે હું વિદ્યા સહાયક તરીકે ત્યાં જોડાયો, પચીસોના પગારમાં.
જી, વાહ
અને ચૌદ વર્ષ સુધી મેં પ્રાથમિક શાળામાં ત્યાં જ નોકરી કરી, ભાષા શિક્ષક તરીકે ત્યાં જ મેં કામ કર્યું. અને ત્યારબાદ જીપીએસસી ની વર્ગ બે ની પરીક્ષા પાસ કરીને હાલ મદદનીશ પ્રાધ્યાપક ગુજરાતી વિષયમાં સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ પાલીતાણા ખાતે છેલ્લા પોણા બે વર્ષથી કાર્ય કરું છું.
વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ આ ઠાડચમાં તમે તમારી દુકાન હતી કંઈક, અને પછી એમાંથી આ પુસ્તકાલય, થોડી કઈ રીતે શરૂઆત થઈ, દુકાન શેની હતી, થોડી વાત કરો.
હા હા સર.
હા, એટલે પરિવારની આર્થિક પરિસ્થિતિ એવી કોઈ સારી નહોતી. પણ હું જયારે સાહેબ લોકભારતીમાં ગયો ને ત્યારે લોકભારતીમાં જઈ અને એનું સારસ્વત ભવનમાં બહુ મોટી લાઈબ્રેરી છે.
બરાબર.
એટલે જયારે મેં ત્યાં પ્રવેશ કર્યો ને ત્યારે મને નવાઈ લાગી કે મેં તો આટલા બધા કબાટ અને આટલા બધા પુસ્તકો શાના છે એમ. એટલે ત્યારે મને ખબર પડી એ પુસ્તકો જોઈને કે પાઠ્યપુસ્તકો સિવાયના પણ બીજા પુસ્તકો હોય છે એમ.
વાહ.
એટલે પ્રાથમિક શાળામાં કે હાઈસ્કૂલમાં ક્યારેય કોઈ વાર્તાનું પુસ્તક કે કશું જ વાંચવા ન મળેલું, માત્ર પાઠ્યપુસ્તક જ ભણેલા. અને એવી કોઈ એવું બેકગ્રાઉન્ડ પણ નહોતું. માતા પિતા ભણેલા ખરા ખરા પણ ઓછું. એટલે એ કોઈ મારા પિતા છે એ પેલા મજૂરી કામ કરતા હતા, હવે એ સેન્ટિંગનું કામ કરે છે.
એ શું કામ કરે કરે છે? જી, બરાબર બરાબર.
હા, અને મારી બા ઘરે જ રહે છે.
જી જી
એટલે એવી રીતે પુસ્તકોનો કોઈ સંગ ન થયેલો, પણ લોકભારતીમાં પુસ્તકો જોયા તો એમ થયું કે ઓહો, આપણા પાઠ્યપુસ્તકો જે આવે એની કરતા ઘણું બધું છે.
જી જી જી.
એટલે ત્યારે હરકિશન મહેતાની નવલકથા જગ્ગા ડાકોરના વેરના વળામણા પેલી વેલી મેં વાંચવા લીધેલી,
અરે વાહ, ક્યા વાત, વાહ.
અને એટલો બધો રસ પડેલો કે રાતના ત્રણ ચાર વાગ્યા સુધી હું વાંચતો. એટલે એ બે વર્ષ દરમિયાન મેં ખૂબ વાંચન કર્યું. લાઇબ્રેરીમાંથી પુસ્તકો બહુ મેં મેળવ્યા, બહુ વાંચ્યા, કવિતાના પુસ્તકો ભરપૂર વાંચ્યા, અને એના કારણે આજે કાવ્ય ક્ષેત્રે પણ મારું કામ છે એ ચાલુ છે.
અહીં તમે ઠાડચ કર કઈ તમે લગાવો છો તખલ્લુસ કઈ, એ શું એનો શું રાજ છે?
હા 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 હા, એટલે હું છે ને લોકભારતીમાં હું મને દસમા ધોરણથી મને એમ હતું કે હું કંઈક કવિતા જેવું કંઈક લખું એમ. એટલે લોકભારતીમાં જઈને હું એવું લખતો. એટલે ત્યાં એક ચંપકભાઈ સોની કરીને ભાવનગરના અ અધ્યાપક છે, એ પીટીસીમાં ભણાવતા.
બરાબર.
તો હું આ બધા પુસ્તકો વાંચવા લેતો ને તો એ જોતા કે ભાઈ આ છોકરો છોકરો છે એ કવિતાઓના પુસ્તકો વાંચે છે. એક વખત કલાપીનો કેકારો મારા હાથમાં હતું તો જોઈ ગયા, મને કીધું કે મને કે આમાં છંદો જે તને આવડે છે, છંદો જે છે એ તને આવડે છે બધા, મંદાક્રાંતા, શિખરીણી, શાર્દુલ વિક્રીડિત? મેં કીધું આવડતા નથી પણ હું શીખું છું ધીમે ધીમે. તો એમણે મને બે મહિના સુધી એ સંસ્કૃતના જે અક્ષરમેળ ને માત્રામેળ છંદો છે ને એ શીખવાડ્યા.
ક્યા બાત.
અને મારી કવિતાઓ વાંચીને એમણે મને, હું ઠાડચ નો હતો એટલે ઠાડચકર એવું નામ આપ્યું મને.
<laughs> વાહ
એટલે થોડો સમય મારી કવિતાઓ સામયિકોમાં જ્યાં જ્યાં છપાતી ત્યાં જીત ઠાડચકર નામે છપાતી. પણ પછી મેં આ નામ છે મારા પુસ્તકાલયને આપી દીધું.
વાહ. પણ ક્યાં તમારી ત્યાં શેની દુકાન હતી ને પછી એનું કન્વર્ઝન પુસ્તકાલયમાં થયું?
હા, એટલે આર્થિક ઉપાર્જન, વિદ્યા સહાયકની નોકરીમાં એ વખતે પચીસો રૂપિયા પગાર આવતો મારે, અને બીજી માતા પિતાની કોઈ એવી બહુ મોટી આવક નહીં કોઈ. એટલે એમ થયું કે કંઈક બાજુમાં કંઈક કરીએ એમ. તો પોતે શિક્ષણ સાથે સંકળાયેલો અને વિદ્યાર્થીઓ ઘણા બધા ઓળખે, એટલે મેં કીધું અહીંયા રોડના કાંઠે એક દુકાન શરૂ કરીએ. એટલે પાલીતાણાની શિક્ષક સહકારી મંડળીમાંથી એક લાખ રૂપિયાની લોન લીધી અને બુક સ્ટોર ચાલુ કર્યું
અરે વાહ,
વિદ્યાર્થીઓ માટે,
સ્ટેશનરી ને બધું
સ્ટેશનરી માટે. હા, તો એ બુક સ્ટોર તો ચાલુ કર્યો, પણ એમાં કોઈ એવી કોઈ આવક નહોતી કે જેના કારણે આપણે કંઈક એમાં દી વળે. અને બીજું એ થાય કે એક જણને તો ફરજિયાત ત્યાં આખો દિવસ બેસવું પડે, અને છતાં પણ એવું કોઈ આર્થિક ઉપાર્જન નહોતું થતું.
રહેવું પડે.
એટલે મને એમ થયું કે આ કોઈ ચાલશે નહીં જાજુ એમ. પછી એક વખત મને જન્મદિવસે, મારો જન્મદિવસ હતો બે હજાર દસની સાલમાં, મને વિચાર આવ્યો કે આ પુસ્તકાલય મારી પૂરતા જે પુસ્તકો હું લાવ્યો છું લોકભારતીમાંથી, લગભગ હું દોઢસો બસો જેટલા પુસ્તકો લોકભારતીમાંથી લાવ્યો હતો ખરીદીને, કે પુસ્તક મેળા બહુ થાય લોકભારતીમાં. એટલે એ પુસ્તકો પછી મેં પેલા બુક સ્ટોરના જે ઘોડા હતા ને ઘોડામાં ગોઠવી દીધા, અને જે વિદ્યાર્થી કંઈક વસ્તુ લેવા આવે અને સાથે સાથે પુસ્તક પણ આપું, હાલે તો આ વાંચજે. પછી આવતા જતા લોકોને પણ સાથે જોડ્યા, અને પછી બુક સ્ટોર બંધ થઈ ગયું અને પુસ્તકાલય એમને એમ રહ્યું.
બરાબર.
એટલે હજી ચાલુ છે.
<laughs> એટલે ક્યારથી પુસ્તકાલય જેને કહી શકાય એવું ક્યારથી શરૂ થયું?
અઠ્યાવીસ જુલાઈ બે હજાર દસ થી.
વાહ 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 વાહ. અને અત્યારે કેટલા પુસ્તકો તમારે ત્યાં છે પુસ્તકાલયમાં?
અત્યારે સાહેબ સાડા છ થી સાત હજાર પુસ્તકો મારી લાઇબ્રેરીમાં છે.
વાહ વાહ વાહ,
એ દોઢસો પુસ્તકોથી શરૂ કર્યું હતું, આજે એટલી સંખ્યાએ પુસ્તકો પહોંચ્યા છે. અને આ મારે કહેવું ન જોઈએ, પણ હમણાં લગભગ મેં સાડા ત્રણસો જેટલા પુસ્તકો એક બીજા ગામને ભેટમાં આપી દીધા, કારણ કે મારા પુસ્તકાલયમાં હવે જગ્યા નથી પુસ્તકો મૂકવા માટે.
ક્યાં બાત હે.
જગ્યા બહુ નાની છે અને પુસ્તકો ઘણા બધા છે.
બરાબર. તો ત્યારે તો તમે ગામ રહેતા હતા અને સંચાલન પણ કરતા હતા પુસ્તકાલયનું. કઈ રીતે સંચાલન ચાલતું શરૂઆતમાં ને હવે શું સ્થિતિ છે?
હા હા હા. મોટા ભાગે એવું બનતું કે હું શાળા પછીના સમયે મારા પુસ્તકાલયમાં જ બેઠો હોઉં અને ત્યાં બેઠો બેઠો કંઈક ને કંઈક વાંચતો હોઉં, કંઈક અભ્યાસ કરતો હોઉં. મેં બધો મારો અભ્યાસ છે એ ઘરે બેઠા જ કર્યો છે.
બરાબર.
બાહ્ય વિદ્યાર્થી તરીકે મેં ભાવનગર યુનિવર્સિટી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી બીએ, એમએ બધું, બીએડ બધું પૂરું કર્યું મેં. એટલે હું ત્યાં બેઠો બેઠો વાંચતો હોઉં, રસ્તામાંથી માણસો નીકળે એ જુએ કે ભાઈ પુસ્તકાલય જેવું કંઈ છે તો ઊભા રહે, હું એમને પુસ્તકો બતાવું, એ લોકોને રસ પડે તો પુસ્તકો વાંચવા માટે લઈ જાય અને હું નોંધ કરી લઉં રજિસ્ટરમાં. એટલે લોકોને ધીરે ધીરે કરતા રસ પડવા માંડ્યો. અને એમાંય જે ખાસ કરીને શિક્ષક વર્ગ જે છે એ શિક્ષક વર્ગને એને ગમતા પુસ્તકો ધીરે ધીરે જયારે આવવા માંડ્યા બધા, પછી તો સહાયકમાંથી નીકળ્યો એટલે પગાર થોડોક સારો થયો.
બરાબર.
એટલે સહજાનંદ રૂરલ ડેવલપમેન્ટ ટ્રસ્ટ છે ભુજમાં.
હા હા, ચાલીસ પચાસ ઘણા સસ્તા દરે
હા, હા ઘણું ઘણું બધું ડિસ્કાઉન્ટ એ આપે. એટલે ત્યાંથી મેં ઘણા બધા પુસ્તકો મંગાવ્યા. શિશુ વિહાર સંસ્થાએ મને ઘણા બધા પુસ્તકો ભેટમાં આપ્યા. ગુજરાતમાં પુસ્તક પરબના પ્રણેતા પ્રતાપભાઈ પંડ્યા હાલ આપણી વચ્ચે નથી, એમણે તો એક દીકરાની જેમ વાલ કરીને મને અઢળક પુસ્તકો આપ્યા.
જી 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 વાહ.
તો તો મને એમ થયું કે આ આ પુસ્તકો માત્ર મારા માટે નથી, આ બધા જ માટે છે, તો ભલે આવતા આવવા દ્યો, એ એની જગ્યા કરી લેશે. અને આજે એ બધા પુસ્તકો એની જગ્યા કરીને બેઠા છે. રાજકોટનું ભરાડ ફાઉન્ડેશન છે જે ત્રંબા ખાતે છે, એ ભરાડ, હા, એ ભરાડ ફાઉન્ડેશને જ્ઞાનતુલા ગ્રંથ યજ્ઞ શરૂ કર્યો હતો વચ્ચે, અને એ અંતર્ગત હા ત્રણસો બાણું જેટલા પુસ્તકો એમણે મને ભેટમાં આપ્યા હતા.
જી ગીજુભાઈ, ત્રણસો પુસ્તકો.
તો આજે પહેલા જયારે હું હતો ત્યારે પુસ્તકો છે એ હું નોંધી લેતો હતો, લોકો આવે તો એમને બતાવતો હતો કે આ પુસ્તક છે, આ પુસ્તક છે. પણ હાલ હું ત્યાં હાજરમાં નથી, તો લોકોને એ પુસ્તકો લેવામાં સરળતા રહે એટલા માટે એ લોકો મને ફોન કરીને પૂછે કે ભાઈ આ પુસ્તક મારે જોઈએ છે, ક્યાંથી મળશે? તો મેં બધા પુસ્તકો ગોઠવેલા છે કે આ નવલકથાનો વિભાગ છે, આ વાર્તાનો વિભાગ છે, આ કવિતાનો વિભાગ છે, આ વ્યાકરણનો વિભાગ છે, આ સ્પર્ધાત્મક પરીક્ષાનો વિભાગ છે. અલગ અલગ પંદર સત્તર જેટલા વિભાગોમાં પુસ્તકો વહેંચેલા છે. તો એની રીતે એ પુસ્તક લઈ લે એટલે રજિસ્ટરમાં નોંધ કરી અને પુસ્તક લઈને ચાલ્યા જાય. એ વળી પાછા પંદર વીસ દિવસે જયારે એ આવે ત્યારે પાછા પુસ્તકની બીજી બદલી કરી લે.
પણ એવું એવું બને છે જીતુભાઈ કે પુસ્તક લઈ ગયા હોય ને પાછું ન આપે, એવું નથી? એવું બને છે ખરું?
<laughs> એવું એવું બને ને તો મને દુઃખ નથી થતું એનું. મને બહુ આનંદ થાય કે એક પુસ્તક છે એ ભલે એના એક એક વાચક સુધી તો પહોંચ્યું છે કમસે કમ. એટલે મોટા ભાગે હું એવો આગ્રહ રાખતો હોઉં છું કે તમે તમારો ફોન નંબર રજિસ્ટરમાં નોંધો, જેથી કરીને હું પંદર વીસ દિવસે જ્યારે આંટો મારું ત્યારે હું ફોન કરીને તમને પૂછી શકું કે તમે કેટલે પુસ્તક વાંચ્યું છે, પૂરું થઈ ગયું હોય તમે બદલાવી જાઓ.
હા, બહુ.
એવી રીતે હું આ લોકોની સતત ખ્યાલ રાખતો હોઉં છું કે કેટલા પુસ્તકો વંચાય છે, ક્યાં પુસ્તકો જાય છે, એવી રીતે.
પણ તમે કોઈ ચાર્જ પણ નથી કરતા આ પુસ્તકો માટે, લોકો એની મેળે લઈ જાય.
નહીં નહીં
તો અત્યારે આ ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે શું, કઈ રીતે ચાલે?
સાહેબ, એ પુસ્તક જેને જોતું હોય એ શટર ઉઘાડીને પુસ્તક લઈ લે અને શટર બંધ કરીને ચાલવા માંડે. બસ આ ટ્વેન્ટી ફોર બાય સેવન.
વાહ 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 વાહ, એને તાળું નથી. અમે પુસ્તક ને.
તાળું નથી, એકેય બાજુ તાળું નથી. અને મેં તો ત્યાં સુધી અંદર ત્યાં સુધી મેં કીધેલું છે, Facebook માં પોસ્ટ મૂકી છે, લોકોને કીધું છે, સામે એક ભાઈ છે એ દુકાન ચલાવે છે, એને કીધેલું છે કે ક્યારેય કોઈ વ્યક્તિ આવે, જાણીતો આવે, અજાણ્યો આવે, શટર ખોલે, જુએ, અંદર જાય, પુસ્તક લઈ, ક્યારેય કોઈને ના નહીં પાડવાની. જેને જે પુસ્તક વાંચવા માટે લઈ જવું હોય એ લઈ જવાય. એક હજાર રૂપિયાથી માંડી અને દસ રૂપિયા સુધીના પુસ્તકો મારી લાઇબ્રેરીમાં છે.
વાહ વાહ વાહ. પણ જીતુભાઈ, કેવા અનુભવ થાય છે? લોકો, વિદ્યાર્થીઓ આવે છે, મોટેરા આવે છે, યુવાનો આવે છે, કોણ આવે છે પુસ્તક લેવા?
સાહેબ, પ્રાથમિક શાળાના બાળકોથી માંડી અને પંચ્યાસી વર્ષના દાદા સુધી પુસ્તકો વાંચવા માટે લઈ જાય છે.
અને બાળ વાર્તાઓથી માંડી અને ગરુડ પુરાણ કે વિષ્ણુ પુરાણ, વેદો, ધાર્મિક પુસ્તકો પણ લઈ જાય છે.
ધાર્મિક.
સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો મોટા ભાગના મારી લાઇબ્રેરીમાં હવે નથી, કારણ કે ગામના મોટા ભાગના છોકરાઓ છે એ પુસ્તકો લઈ ગયા છે વાંચવા માટે.
ઓકે.
છેલ્લા પાંચ પાંચ છ છ મહિનાથી પુસ્તકો એમની પાસે છે, પણ હું એમની પાસેથી પાછા માંગતો નથી, કારણ કે સતત એ લોકો કોઈક ને કોઈક તૈયારીમાં હોય છે.
બરાબર બરાબર, બહુ સાચી વાત.
હા,
પણ પણ તમને સંતોષ છે આ પ્રવૃત્તિથી? કેવા અનુભવો અત્યાર સુધી રહ્યા છે?
મને સંતોષ એટલા માટે છે સાહેબ કે મેં સત્તર વર્ષ સુધી પાઠ્યપુસ્તક સિવાય કોઈ પુસ્તકનું મોઢું નથી જોયું. સત્તર વર્ષ પછી મેં જયારે આ પુસ્તકો જોયા અને પેલા અક્રાંતિઓ હોય, માણસ ભૂખ્યો હોય ચાર પાંચ દિવસનો અને જેમ ખાવા માંડે, એ મેં પુસ્તકોનો મેં અભ્યાસ કર્યો અને આજે હું પ્રાથમિક શાળાના શિક્ષકથી અહીંયા જીપીએસસી પાસ કરીને આસિસ્ટન્ટ પ્રોફેસર સુધી પહોંચ્યો છું.
<laughs>
એ આ પુસ્તકાલયનું પરિણામ છે.
બહુ સાચી વાત.
બીજું, અનેક સંસ્થાઓએ મને સન્માનિત કર્યો છે. અ ફૂલછાબ જેવા, ફૂલછાબ સોરી ચિત્રલેખા જેવું સામયિક છે એ આ પ્રવૃત્તિની નોંધ લે, સારા સારા કવિઓ લેખકો છે એ પુસ્તકાલયની મુલાકાત લે. આનાથી વિશેષ આનંદ મારે બીજો કયો હોઈ શકે? બીજું કે આ પુસ્તકાલયના પુસ્તકોને કારણે મને કવિતાનો સંગ થયો.
બરાબર.
અ શબ્દસૃષ્ટિ, પરબ, એતદ, નવનીત સમર્પણ, નવચેતન, વિવિદ્યાનગર આવા અનેક સામયિકોમાં મારી કૃતિઓ છપાઈ છે. એટલે મને એમ થાય છે કે આ પુસ્તકો છે એ કોઈ જગ્યાએ સંગ્રહ કરવાની વસ્તુ નથી. આ પુસ્તકો છે એ સતત હરતા રહે, ફરતા રહે.
બહુ
પુસ્તક ક્યારેય કોઈથી ખોવાઈ જાય, ફાટી જાય. મેં ક્યારેય કોઈની પાસેથી એક રૂપિયો માંગ્યો નથી કે તમે પુસ્તક ખોઈ નાખ્યું છે તો તમારે એનું ચૂકવવું પડશે. કોઈ ક્યારેય નથી કર્યું. ઉપરાંત મેં એ પુસ્તક વળી પાછું પુસ્તકાલયમાં આવી જાય એવી વ્યવસ્થા કરી છે.
જી જી.
અને આજે ઘણા પુસ્તકો એવા છે મારી લાઇબ્રેરીમાં સાહેબ કે જેની બે બે કોપીઓ પડી છે.
પણ ઓકે, પણ જીતુભાઈ, લોકો સામેથી ડિમાન્ડ કરતા હોય છે કે અમારે આવા પુસ્તક જોઈએ છે, પછી તમે મંગાવી દેતા હોય?
હા જી જી જી, કરે છે, કરે છે. અ એક અનુભવ કહું તમને કે બાજુનું મેઢા ગામ છે, હું નોકરી કરતો હતો, ત્યાં એક એસી વર્ષના દાદા રહે છે, ચિત્ર દાદા કરીને.
જી.
એ દાદા છે એમને ડોંગરેજી મહારાજનું ભાગવત વાંચવું હતું.
વાહ.
અને બહુ તપાસ કરી મેં, બહુ ઘણી બધી જગ્યાએ તપાસ કરી, સસ્તું સાહિત્ય વર્ધકમાં પણ તપાસ કરી, ગીતા પ્રેસ ગોરખપુરમાં પણ તપાસ કરી, ક્યાંયથી મને ડોંગરેજી મહારાજનું ભાગવત મળ્યું નહીં. પણ મુંબઈમાં કનુભાઈ સૂચક જે બહુ મોટા સાહિત્યકાર છે, ત્યારે અમેરિકા રહે છે,
જી જી જી.
જી જી.
એમના એમના ઘરે હું ગયો, એમ એમણે જો કે મને અગાઉ જ ફોન કરીને કીધું હતું, હું તેમના ઘરે ગયો પુસ્તકો જોવા માટે. તો મેં ત્યાં ભાગવત જોયું, મને બહુ આનંદ થયો. મેં કીધું તમે આ બધા પુસ્તકો મને આપવાના છો તો એમાં ભાગવત આવવાનું છે? કે આ બધા જ પુસ્તકો આવવાના છે. એ દાદા એ ભાગવતનું પુસ્તક મેળવીને એટલા બધા રાજી થયા કે વાત ન પૂછો, બહુ આનંદ થયો.
<laughs> વાહ, બહુ સરસ.
બીજો એક કિસ્સો તમને કહું કે બે હજાર ને ત્રણ ની સાલમાં અમારા ગામના એક ભીખુ દાદા કરીને શિક્ષક એ હાઈસ્કૂલમાંથી નિવૃત્ત થયેલા અને એ ગાયત્રી પરિવારનું એક સામયિક એમના ઘરે આવતું તો એ વાંચ્યા કરતા. મેં લાઈબ્રેરી શરૂ કરી એ પછી રીતસરનું એ દાદાને એવું બંધાણ થયું પુસ્તકોનું કે લગભગ અત્યાર સુધીમાં મારા રજિસ્ટરમાં નોંધ છે એમની, એના નામે જે મેં રીતસર નોંધ કરી છે એવા ત્રણસો પુસ્તકોનો આંકડો છે.
ક્યા બાત, વાહ, બહુ સરસ.
અને એ દાદા ગઈ સાલ ગુજરી ગયા, ભીખુ દાદા. છેલ્લી ઘડી સુધી એમણે પુસ્તકો વાંચ્યા. એ પોતે પુસ્તક લેવા માટે ન આવી શકે તો એના દીકરા દ્વારા મને ફોન કરાવે અને કહે કે જીતુ તું એક પુસ્તક મને આપી દેજે. એટલે હું એ મેઢાથી એ જે રે એ મારે વચ્ચે આવે ઘર, તો હું જયારે શાળા જવા માટે નીકળું ત્યારે બે ચાર પુસ્તકો એમના માટે લેતો જાવ અને ત્યાં મૂકતો જાઉં.
બરાબર.
એ દાદા વાંચી લે પછી મને પાછા આપી દે.
ક્યા બાત,
એટલે મને એક રીતે બહુ આનંદ થાય કે એક પુસ્તક છે એના વાચક સુધી પહોંચે છે અને એક વાચક છે એના પુસ્તક સુધી પહોંચે છે. મેં જે સત્તર વર્ષ સુધી જે પુસ્તકો વગરની જે દુનિયા જોઈ એ એ દુનિયા મને એમ થયું કે આ લોકો ન જોવા જોઈએ.
બહુ સરસ. ક્યા બાત, બહુ સરસ. પણ આ ઠાડચકર કવિ છે જે જેનું નામ જીતુ ચુડાસમા છે, એમની કવિતાઓના પુસ્તકો કઈ થયા છે કે બીજા કઈ પુસ્તકો તમારા થયા છે?
હા સર, હું છેલ્લા લગભગ સત્તર વર્ષથી કવિતાઓ લખું છું અને પારિવારિક જવાબદારી સાથે સાથે શાળાની જવાબદારી, પછી કારકિર્દી આગળ ઘડવાની, એ બધી બાબતોને કારણે સર્જન તો છે મારું ઘણું છે, પણ હું હજી છે ને પુસ્તકનું સ્વરૂપ નથી આપી શક્યો. ઘણા બધા સામયિકોમાં કવિતાઓ છપાઈ છે, આસ્વાદ અને સમીક્ષાના લેખો પ્રગટ થયા છે, પણ એને પુસ્તકનો આકાર હજી સુધી આપી નથી શક્યો.
ના, અમે ઈચ્છીએ કે તમારા પુસ્તકાલયમાં તમારું પુસ્તક પણ સમાવિષ્ટ થાય, બહુ જલ્દી થાય અને તમારા પુસ્તકાલયનો વ્યાપ વધતો રહે.
જી હા, બરાબર છે.
તમે જેમ કીધું કે બહુ સરસ વાત કરી કે બીજા ગામમાં મેં પુસ્તકો પહોંચાડ્યા છે, આ બહુ જરૂરી છે, કારણ કે ગામડામાં બધી સગવડો નથી હોતી અને ક્યારેક તમે કહો છો એમ છોકરાઓ નાની ઉંમર
નથી હોતું.
કે શાળાએ જતા હોય તો એમની પાસે પુસ્તકો પહોંચતા નથી, એટલે એના એના કારણે બહુ મોટો ગેપ પડે છે.
નથી પહોંચતા.
એટલે એ ગેપ પૂરવાનો પ્રયત્ન પણ તમે કરો છો. આ તમારું પુસ્તકાલય એટલું સરસ મજાનું ચાલે છે, તમે બહુ સરસ પ્રવૃત્તિઓ કરો છો અને તમને લાખ લાખ અભિનંદન.
જી
અને તમારી લાઇબ્રેરી આ જ રીતે ટ્વેન્ટી ફોર બાય સેવન ચાલતી રહે એવી શુભેચ્છા.
જી
જીતુભાઈ, તમે અમારી સાથે જોડાયા અને બહુ સરસ મજાની વાતો કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
જી
Thank you.
આભાર સાહેબ, આ રીતે મને અહીંયા વાત કરવાનો તમે મોકો આપ્યો એ બદલ તમારો પણ સર ખૂબ ખૂબ આભાર.
Okay G, thank you.